આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ મારા સાથી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી યોગ બોર્ડના ચેરમેન શ્રી શ્રીસપાલજી રાજપૂત સેવા અને સાંસ્કૃતિક વિભાગના કમિશનર શ્રી આલોક કુમાર પાંડે કલેક્ટર શ્રી કલેક્ટરશ્રી શ્રી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સૌ મારા સાથી મંત્રીશ્રીઓ ધારાસભ્યશ્રીઓ સંગઠનના પદાધિકારી સામાજિક આગેવાન સૌ સ્પર્ધક મિત્રો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે આટલી વહેલી સવારે નવા વર્ષે આપણે એક રેકોર્ડ તરફ આગળ વધી રહ્યા છીએ અને નવા વર્ષનો દેશનો સૌથી પહેલો રેકોર્ડ આપ સૌના નામે લખાવાનો છે એટલે આપ સૌ જે યોગામાં જોડાયા છો સૂર્ય નમસ્કારમાં એના કારણે સૌથી પહેલો આખા દેશનો રેકોર્ડ થશે અને ગુજરાતનું ગૌરવ વધારવા બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશિપ અને મક્કમ નેતૃત્વના લીધે આજે આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનું ગૌરવગાન થઈ રહ્યું છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે વૈશ્વિક બનેલી આપણી યોગ પ્રણાલી છે આ યોગ પ્રણાલીમાં સૂર્ય નમસ્કારને શ્રેષ્ઠ આસન ગણવામાં આવે છે સૂર્ય નમસ્કારથી સંપૂર્ણ યોગાસનનો લાભ વ્યક્તિને મળી જાય છે સ્વાસ્થ્યની કાળજીની સાથે તેમાં આધ્યાત્મિકતા પણ જોડાયેલી છે આજે યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણે શ્રી નરેન્દ્રભાઈએ પાર પાડ્યું છે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ યોગ દિવસ ઉજવવાનો યુનાઇટેડ નેશન જનરલ એમ્બેસીમાં બે હજાર ચૌદમાં પ્રસ્તાવ મૂક્યો અને તેને સ્વીકારીને એકવીસમી જૂને યોગ દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા વિઝન લીડર છે જે હંમેશા સ્વદેશ હિત સાથે સમગ્ર પૃથ્વીના હિતનો વિચાર કરે છે તેમના દિશા દર્શનમાં ભારતે હમણાં જી ટ્વેન્ટીની પ્રેસિડેન્સી પણ સમગ્ર વિશ્વ એક પરિવાર ભાવ વસુદેવ કુટુંબકમના મંત્ર સાથે સફળતાપૂર્વક પાર પાડી છે શ્રી નરેન્દ્રભાઈ નમસ્કાર સાથે સૂર્ય ઉર્જાનું વધુ એક મહત્વ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે વિકસાવીને પ્રસ્થાપિત કર્યું છે આજે આપણે જ્યાં સામૂહિક સૂર્ય નમસ્કારનું રાજ્ય કક્ષાનું આયોજન કર્યું છે તે સૂર્ય મંદરની ધરોહર ધરાવતું મોઢેર ગામ દેશનું પ્રથમ સોલર વિલેજ પ્રેરણાથી આપણે બનાવ્યું છે આજે સોલર વિલેજમાં આ પ્રાચીન સૂર્ય મંદિર પરિસરમાં ઉગતા સૂર્યના પ્રથમ કિરણેની ઉષ્મા અને બે હજાર ચોવીસ ના વર્ષના પ્રથમ દિવસની નવી ઉર્જા સાથે સામૂહિક સૂર્ય નમસ્કારનો ઉપક્રમ યોજાયો છે વડાપ્રધાન શ્રીના દિશા દર્શનમાં યોજાયેલું સૂર્ય નમસ્કાર અભિયાન સમગ્ર રાજ્યમાં એક મહિના ચાલ્યું અને રાજ્યના લાખથી વધારે તેમાં જોડાયા આ અભિયાન અન્વે ગ્રામ તાલુકા જિલ્લા નગર મહાનગર કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધા પણ યોજાઈ હતી ના આ સ્પર્ધામાં વિજેતા બનેલા સૌ સ્પર્ધકો આજે લાખો રૂપિયાના ઈનામ મેળવવાના છે તે સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સતત સતત બદલાતા હવે લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધી છે બીમારીના ઈલાજ કરતા બીમારી પડ્યા જ નહીં એવી જીવનશૈલીનું મહત્વ લોકોને સમજાયું છે એવી આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે વડાપ્રધાન નેતૃત્વમાં નેતૃત્વના જ પરિણામે યોગની પ્રાચીન પરંપરા સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃતિ પામી છે ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈના દિશાદર્શનમાં યોગને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજના રાજ્ય સરકારે કાર્ય કરી રહી છે તેમના માર્ગદર્શનમાં ગુજરાતે અમદાવાદમાં દેશની પ્રથમ ખાનગી યોગ યુનિવર્સિટી લકુલિશા યોગ યુનિવર્સિટીની શરૂઆત કરી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે પરિવર્તનની ક્રાંતિમાંથી પસાર થઈ રહ્યો છે ત્યારે યોગની પ્રાચીન પરંપરા એક સામાજિક જન આંદોલન સ્વરૂપ લીધું છે એ વાતની સાક્ષી પૂરતો આજનો આ ઐતિહાસિક અવસર છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અમૃત કાળમાં વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સંકલ્પ કર્યો છે વિકસિત ભારત માટે સ્વસ્થ તંદુરસ્ત નિરોગી સમાજનું નિર્માણ પણ એટલું જ આવશ્યક છે યોગ પ્રાણાયામ સૂર્ય નમસ્કારની આપણી વધુને વધુ વ્યાપક બનાવી અમૃત કાળમાં અમૃતમય ભવિષ્ય માટેનો સંકલ્પ કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપનો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી ગૃહમંત્રી માન્ય શ્રી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ રાજપૂત સાહેબની સાથે રાજ્યકક્ષાની આ સૂર્ય નમસ્કાર સ્પર્ધાની શરૂઆત જ્યારે કરવામાં આવી હતી ત્યારે ગ્રામ્ય કક્ષા અને તાલુકા કક્ષાએથી શરૂ થયેલી આ સ્પર્ધામાં પંદર લાખ સ્પર્ધકોમાંથી સૌપ્રથમ સૌ પ્રથમ એક લાખ સત્તર હજાર વિજેતા થયા કક્ષાએ શાળા તાલુકો જિલ્લામાં થઈ અને એકસો જિલ્લા કક્ષાએ પહોંચ્યા શહેરી નગરપાલિકા મહાનગરપાલિકા નગરપાલિકા અને અને મહાનગરપાલિકા કક્ષામાં થઈને અડતાલીસ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પહોંચ્યા હતા સાહેબ ગ્રામ્ય કક્ષાએ વિજેતાઓને એકસો એક રૂપિયા ઇનામ આપવામાં આવ્યું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તાલુકા કક્ષાએ એક હજાર એક રૂપિયા ઇનામ આપવામાં આવ્યું જિલ્લા અને મહાનગરપાલિકામાં ભાઈઓને પ્રથમ ઇનામ માટે એકવીસ હજાર દ્વિતીય માટે પંદર હજાર અને તૃતીય માટે અગિયાર હજાર એ જ પ્રકારે જિલ્લા કક્ષાએ અને મહાનગરપાલિકાએ બહેનોમાં પ્રથમ ને એકવીસ હજાર દ્વિતીય ને પંદર હજાર અને તૃતીય ને અગિયાર હજાર આજની મુખ્ય સ્પર્ધાના વિજેતાઓને પ્રથમ ઈનામ માટે અઢી લાખ રૂપિયા આપણે પુરસ્કાર રૂપે આપી રહ્યા છીએ બીજા સ્થાન માટે એક લાખ પંચોતેર હજાર ને ત્રીજા માટે એક લાખ રૂપિયાના ઈનામ આજે આપણે આપી રહ્યા છીએ સાહેબ કુલે બે કરોડ કરતા પણ વધારે ઇનામો આજે આપણે સ્પર્ધકોને આપ્યા છે ત્યારે આપના વિજેતા આપણે સૌ ફરી એકવાર વિનંતી છે સૌ લોકો બધા ધ્યાનથી સાંભળે કોઈ બી લોકો પોતાનું સ્થાન નહી છોડે તમારી સંખ્યા એટલી મોટી છે કે ગણવા વાળા લોકો ઓછા પડે એટલે તમને સૌને હું અભિનંદન આપું છું પહેલા આપણે ગિનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ બનાવવા માટે સૌ લોકોએ એક સાથે જે સૂર્ય નમસ્કારની આપણે સાધના કરી છે એને ફરી બધા જ લોકો ગણાવી શકે તે માટે એક રાઉન્ડ આપણે ફરીથી કરશો પેલા ઇનામ વિતરણ પૂર્ણ થયા પછી આપણે આ રાઉન્ડ કરશો બધા જ લોકો એક સાથે કાઉન્ટિંગ ના પૂરું થાય ત્યાર સુધી કોઈ જગ્યા છોડવાની નથી બધા તૈયાર છો ને બોલો ભારત માતા કી ભારત માતા કી માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આપનો સાહેબ આપણે સૌ પ્રથમ આપણને ગૌરવ અપાવનાર દીકરી નેશનલ પ્લેયર ગોલ્ડ મેડાલિસ્ટ છે મહેસાણા જિલ્લાની બેચુરાજી તાલુકાની આ દીકરી વતની છે પૂજા પટેલ જેને આપણને ગૌરવ અપાવ્યું છે ને આજે એનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો છે ત્યારે એ દીકરીને આપના કરકમલોથી સન્માનિત કરવા માટે વિનંતી કરું છું સૌ મહેમાનો મને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મને ગૃહમંત્રી શ્રી અશ્વય સંઘવી સાહેબની સાથે જોડાશે સેવા દીકરી પૂજાએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગૌરવ અપાવ્યું છે